બે વાગ્યા.
તો કેમ આટલી બધી વાર લાગી?
આજ બહુ વાર લાગી રિક્ષામાં.
કેમ, શું છે?
આ સોકડિયા કહું છું, આ બાજુ આ રિક્ષા આવે ને આ બાજુ ગાડી આવી, ઓલી શું કે બસ લક્ઝરી.
હા હમ
તો હા, મેં વાળો કે તું પાછી વાળ, ઓલો કે હું પાછી વાળ કે
બાજા બાજા કોણ?
બાજા કર બાજા નહીં, પણ ઓલા ભરવાડ લોકો હતા ને એને સેટા પાડીને જગ્યા કરી, થોડીક વાર લાગી.
હમ
હવે ફટફટ ફટફટ હટાવ, મેં ઘર ભેગા થાય, મેં ખાવા ભેગા થાય, ભૂખે એવું લાગી છે.
હું તો ક્યારનો ઉપાધિ કરતો, મેં ક્યાં ગયા? હમ
આર્યનભાઈ ભૂખ્યા થયા છે ને, પેટ ભરાવાનું બાકી છે.
કાંઈ નહીં, હાલ જમતા જમતા વાતો કરશું. ભૂખ લાગી હે? ખાણા કરી નાખો. હાલો તો મિત્રો, વિડીયો તો ઘણો બધો ચાલુ કરી નાખ્યો ક્યારનો ક્યારનો બધાને કીધું હે.
સ્વાગત કઈ કર્યા છે ને.
સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિલોગમાં. અને અમે કઈ સ્વાગત કર્યા વગરના વિડીયો ચાલુ કરી નાખ્યો, કેમ કે રમીલા આવી ને ક્યારની રાહ જોતો હતો હું તે અને છોકરાઓ રાહ જોતા હતા. તો મેં કીધું એની હારે થોડી વાત તો કરું, કેમ આટલી બધી વાર લાગી, ક્યાં લાગી? એટલે એને કીધું ને પાછું રિક્ષાવાળાને કંઈક ડખો થયો હતો, બસના રિક્ષાવાળાને. એ તો જમતા જમતા હમણાં વાતો કરવી. એટલે તમે બધા કેમ છો? મજામાં થશો મિત્રો? અમારા વિડીયોને જોજો અને બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો, વિડીયો મૂકીને વયા જતા નહીં. અને નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક ફટાકથી કરી લેજો, લાઈક કરી દેજો પાછા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી રીતે બીજું ચાલુ કરી દઉં, તમને અત્યારે સ્વાગત કરું છું મારા નવા વિલોગમાં. ચાલો, ભાત તો રેડી થઈ ગયા, કઢી પણ નાખી દે.
હાલો હવે જમવા બેસી જઈએ હો મિત્રો.
છોકરા મેં જમ્યું, છોકરાને જમાડ લેવાય ને, પણ છોકરાને જમાડ લેવાય ને.
અલા બહુ ભૂખ લાગી, હું તારી રાહ જોઈને બેસી રહ્યો.
લાવ તો
હવે મેં બધાને જમી લીધું છે અને રમીલા કંઈક વાત કરે છે, એની હાથે કંઈક ઘટના ઘટી ત્યાં અને એને કંઈક જોયું, કેમ એને વાર લાગી, કંઈક વાત કરે છે. હાલ તું ચાલુ કર, હાલ તારી ઉપર ફોકસ કરું એટલે લોકોને સાંભળવાની મજા આવે.
બહાર બહાર તો હું મમ્મી આ ઉતરે ને, શું કહેવાય, આપણે ચોપાટી પહોંચ્યા ને તો એક છોકરી હતી આપણે દિવ્યા જેવડી, દસ બાર વર્ષની.
બોલ હાલ. હમ હા હા
તો એક કાકા કે ગાડી વાળો, એટલે અમે બેટા એ રિક્ષામાં ને બીજી રિક્ષામાં હતી છોકરી અને કાકા.
હમ હમ હમ
એ છોકરી પડી ગઈ તો કોને ખબર નહીં, હાથે કરીને પડી તો કોને ખબર, કે ગાડી ભટકીને પડી તો કોને ખબર.
હમ
પડી ગઈ તો રિક્ષા પગ ઉપર થઈને હાલી ગઈ.
ઓહો હો.
તે ઉઠવા ગઈ પેલા, એને કે મને નહીં વધારે ગઈ, ઉઠવા ગઈ તો ઉઠીને જો આમ ચાલુ કરી ને, હા રિક્ષા બેઠી, પણ રિક્ષા કાકા હતા ને એને કીધું કે તું પાછળ બેસી જતા, એ કે મારે પાછળ નહીં બેસો, આગળ બેસો છે કે.
એટલે કેમ કરતા રિક્ષામાં બેઠી હતી છોકરી? કેટલા વર્ષની છોકરી હતી?
દસ બાર વર્ષની આપણે દિવ્યા એવડી એમ.
એવડી છોકરી રિક્ષામાં આગળ બેઠી?
આ ઈ કાકા કે મારે પાસે મારી રિક્ષામાં ન બે, પાછળ આગળ ન બેસ, પાછળ બેસ, પડી જવાય એમ.
હમ હમ
એ આગળ છે કે બે આવી હતી અમારી રિક્ષામાં ને બીજી રિક્ષામાં.
બરોબર.
તે એ પડી ગઈ ને ત્યારે એ ઉઠાવવા મને કે છોકરી પડી ગઈ ને તે મેં પૂછ્યું, કાકા તમારી છોકરી છે?
હમ
એ વાત કરતા કે મેં તને કહ્યું હતું ને બકા બટા કહે છે કે તું પાછળ બેસી જાય, આગળ ન બેસતે. મેં પછી પૂછ્યું કે કાકા તમારી છોકરી છે?
હમ
કે નહીં, મારી છોકરી નથી કહે છે, પણ બીજી જ કોકની છોકરી છે, પણ મારે મેં કહ્યું એને કે તું પાછળ બેસી જા, ત્યારે ન બેસી, અત્યારે વાગી ગયો અત્યારે.
હમ એટલે એ જ રિક્ષામાં તું બેઠી હતી?
નહીં, એની બીજી રિક્ષા હું બેઠી, પણ વાગી ગયો ને તે રિક્ષા ઊભી રાખી એમ.
બરોબર, અહીંયા ટ્રાફિક થયું હોય છે બધું હે ને રોડમાં.
પછી હા, પછી એને મેં ઉઠાડવા ગઈ છોકરી,
તું ગઈ હતી?
હા, બધા ઉતરી ગયા રિક્ષામાં તો બધા ઉતરી ગયા. મારા મેં બેઠા બે આજુ બે જેન્ટ્સ હતા એ ને એક રિક્ષા એ ઉતરી ગયા.
હા હા હા. એટલે એકલી, હા, એકલી જ છોકરી હતી ને યાર, કોઈ હતું નહીં?
ને એકલી જ હતી, એ નથી ઓલા માંગવા વાળા આવતા, એ એવી હતી, એવી છોકરી લાગતી હતી.
હા હા હા, બરોબર.
કોઈ અમે હારા વાળા નથી, કોઈક આમ ગરીબની હતી.
હા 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 હા, બરોબર.
તે એને વાગ્યું છે, મને કીધું હાથમાં લોહી નીકળી ગયું હતું અને પગમાં રિક્ષા ચાલી ચડી ગઈ હતી લગભગ.
હમ. પછી
તે ઉઠવા ગઈ ને હાલવા ગઈ ને તો બેસી ગઈ ડાયરેક્ટ, રોવા લાગી.
લ્યો.
મેં પગમાં વાગી ગયું છે ખરેખરનું, એવું થયું.
હમ હમ હમ.
હવે છોકરી હાથે કરીને પડી કે કોને ખબર નહીં, આ પડી ગઈ એના.
હાથે કરીને થોડા કોઈ પડે યાર રિક્ષામાં તો.
એટલે આમ નહીં, એ ઓલો રિક્ષાવાળો કાકો બીજું મારા અમે રિક્ષામાં આવી ભાઈ એમ કહેવા માંડ્યો કે આ લોકો આવો નખરાત કરતા હોય કે પૈસા હાટું ને એમ કે જ્યાં હોય ને ભીખ માંગે છે અને કોઈક આમ તેમ થયું હોય ને તો કોકની પર નાખી દે એમ જમીન, પછી એ લોકો પૈસા આપે ને એમ.
હમ. એવું?
હા, એમ કે છે. મેં એવું ન હોય ભાઈ, મેં કીધું મેં કીધું મેં એવું મેં કીધું એવું થોડું હોય.
એટલે હાથે કરીને યાર કોઈને વગાડવાનો થોડો શોખ થાય.
મેં કીધું હા કે છે ઘર વાગે થોડુંક ને અડી ગયું વાત કે વધારે કે છે. એ તો ભાઈ તમને ખબર શી ખબર.
એટલે આમ ફ્રેક્ચર બેક્ચર થઈ ગયું હતું હાથમાં?
આ પગમાં, હાથમાં ને પગમાં વાગ્યું છે વધારે એમ, અને હાથમાં તને ખાલી લોહી નીકળ્યું છે.
ઓહો. એટલે દવાખાને લઈ ગયા કોઈ લોકોએ મૂક્યું?
હા, એ કાકા ગયા, હું તને દવાખાને લઈ જાઉં હાલ કેવા ગયા.
હમ હમ.
હવે રિક્ષા કાકા તો કાંઈક કરવું પડે ને ક્યાંક.
એટલે હા ભાઈને બંધ કરીને હવે એ કાંઈ સાંભળવા દેતો નથી લોકોને.
એ શું છે તારે? એનો ઓલા ઘરમાં મીક્યા હોય એને લો.
હા, હોય આવજો.
હાલ ભાઈ, તને મીક્યા હોય.
મિત્રો, કહાની કન્ટિન્યુ આગળ બની જજો. વિડીયોમાં તમને ગમતું હોય તો કેવો લાગે છે વિડીયો કમેન્ટ બમેન્ટ કાંઈ કરજો મિત્રો. રમીલા હારે આજ કંઈક રિક્ષામાં કંઈક ઘટના ઘટી હતી, છોકરીને વાગી ગયું હતું અને છોકરી હવે કહે છે માંગવા વાળા ઓલે રસ્તા પર આવે એ છોકરી હતી, એ રિક્ષામાં આગળ બેઠી હતી. હવે આપણે આગળ સાંભળવી હું હું છું, એને લઈ ગયા કે નહીં, હું કહે છે પછી.
એ કાકા, એ રિક્ષાવાળા કાકા લઈ ગયા.
હમ
કાકા રિક્ષાવાળા ગભરાઈ ગયા ને બિચારાના કે કેમ એના રિક્ષામાં પડી જાય, એટલે પછી જાય જાય તો વિચાર આવે કે કામ થાય કે કામ થાય એમ.
હમ હમ.
અત્યારે બધા ઘણા બનાવ થાય છે.
પછી તમે વયા ગયા રિક્ષામાં બેન?
અમે તો પણ વયા હતા જવા દે, આમ તો મારું મોડું થઈ ગયું કેટલું તે પછી આંગળીમાં લોહી નીકળ્યું હતું, બાકી પગમાં તો ચાલી ન કે પગમાં તો એના પછી
એના હાથમાં લોહી નીકળ્યું હતું? એટલે એ હાથ ઉપર ચડી ગઈ રિક્ષા કે પગ ઉપર ટાયર ચડી ગયો?
પગ પગ ઉપર આ ઢીસણા ને એની પર
ઓહો, તો તો યાર ફ્રેક્ચર થઈ ગયું હોય મારા અંદાજે.
એ આગળ આપણે આપણે પેલું નથી આમ આમ કરીને ચાલુ કરતા રિક્ષા પકડીને હેન્ડ, એમાં એને ચંપલ આવી ગયું છે, એ પગ અંદર આવી ગયો હતો અને ચંપલ રહ્યું ને અંદર ખોલ.
હમ હમ હમ. મારા અંદાજે પગ ભાંગી ગયો હોય, તૂટી ગયો હોય, કેમ કે એટલો વજન ના રહેવા દે.
હા, તે પગ
છોકરો હવે દસ બાર વર્ષનું છોકરું, એનું હાડકું કેવું હાવ નાજુક આવે, કૂણું આવે, અને એની પર રિક્ષા ચડે એ રહેવા દે બાપા.
નાજુક આવે. તે રોતી હતી બહુ કે મમ્મી મા પપ્પા મને વાગી ગયો નામ ને તેમ.
હમ, એવું છે.
તે રિક્ષા જે રિક્ષા વાળા કાકા હતા કે મેં તને કહ્યું હતું ને દીકરા કે તું પાછળ બેસી જા કે તોય તું જાણે જોર આગળ બેસી, મારે શું કરું કે.
હમ હમ હમ. જો આવું છે, સમજ્યા મિત્રો?
અત્યારે છે ને રસ્તા રોડ રસ્તાનો કાંઈ વિશ્વાસ કર્યા જેવો નથી, અને ખાસ કરીને બાળકોને તો ક્યાંય બહાર મોકલવાના જ નહીં.
હમ
હું તો મારી અહીંયા બે મોટી દીકરીઓ ટ્યુશન, એને નિશાળે હું મૂકવા જાઉં કા પછી રમીલા મૂકવા જાય અને લેવાય અમે જવી, કેમ કે કોઈના આધારે અમે રહેવી નહીં.
અને
અને બહાર તો નીચે અમે જવા જ નથી દેતા છોકરાઓને. અહીંયા છે ને નજીકમાં જ તે રોડ છે, એટલે અમે આમ બહાર નીકળવા દેતા જ નથી.
હા, ઘરમાં ઘરમાં તોય પણ ઘરમાં ઘરમાં રમાડે.
એટલે ખાસ કરીને છે ને, હા તું રહે ને ભાઈ, છોકરાઓને છે ને ખાસ કરીને બહાર ક્યાંય જવા દીધા જેવું જ નથી.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ને અત્યારે રોડ રસ્તામાં વાહનો એમ હાલે એની વાત જવા દો મિત્રો.
કોણ યારે હું થઈ જાય કઈ કઈ નક્કી જ નહીં.
તો મિત્રો વિડીયો આટલો જ હતો, નાનકડો એવો વિડીયો બનાવ્યો તો કેવો લાગ્યો કમેન્ટ બમેન્ટ કંઈક કરીને જણાવજો. અને સુરતની આ ઘટના હતી આજની, આ રમીલાએ બતાવી, એ તમને ગમી કે નહીં જણાવજો કમેન્ટ બમેન્ટ કરીને. બાકી મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.